ચાલો ચાલો ચાલો, વાઘ બકરીની ગેમ રમો ને પૈસા જીતો. વાઘ બકરીની ગેમ રમો ને પૈસા જીતો.
આ મારું બેટું જુગાર તો હપુચી રમાય જ નહીં. એના કરતા કોક લાઈન ખાવું સારું તો બધા ઘરના રાજી તો થાય. જુગારમાં તો બહ પાંચસો રૂપિયા હારી જઈએ, કશું કોઈ લેવાનું ના થાય. જવા દે મને ગમે હેડ હવે.
વાઘ બકરીની ગેમ રમો ને પૈસા જીતો. વાઘ બકરીની ગેમ રમો ને પૈસા જીતો. વાઘ બકરીની ગેમ રમો ને પૈસા જીતો.
ભાઈ આવું કરીને બેઠા હો તમે વૈકણ
ગેમ લઈને બેઠો ગેમ.
તે આવું આવી કેમ જેમ લઈને બેઠા હો? આવી બધું ચિત્ર દોડ્યા હોય તો.
તમારે રમવી છે?
હોવ હોવ
હે, સો રૂપિયા ટિકિટ હે, બરોબર?
પેલી એવું હો
હોય. હા હા, જીતી જાઓ તો હજાર રૂપિયા મળશે, હારી જાઓ તો તમારે સો રૂપિયા મને પહેલા હાલવાના હે.
ગેમ તો પણ કયો મને.
જો
હા,
આ વાઘ છે.
આ વાઘ, આ તો પથરો હતો વાઘ.
હોય,
હા સારું મોન લીધો.
એટલે તમે માની લો સગવડ નથી એટલે આ રાખ્યું.
બરોબર.
આ વાઘ છે, આ બકરી છે, આ પોન છે અને આ હોળિયું છે.
હા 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 બરોબર. હા
જો બકરીના આ સાઈડ લઈ જવાની, બરોબર?
બરોબર
અને વાઘના આ સાઈડ લઈ જવાનો અને આ પોનના આ સાઈડ લઈ જવાનો.
બરોબર. ત્રણ ત્રણ ના બરોબર.
હોય, પણ વાઘ બકરીને ના ખાવો પડે કે બકરી આ પોનને ના ખાવી પડે?
એકબીજાને ખાવાના જુઓ.
હા, બરોબર.
બરોબર.
એવી રીતના લઈ જવાનું હે. જો તમે લઈ જાઓ તો હજાર રૂપિયા એના મળશે અને હારી ગયા તો તમારે જ્યાં પૈસા, સમજ્યા?
હા એવું એમ.
હો,
મારે બધું જુગાર કરતે તો આ વસ્તુ સારું પાહું હો.
આ તો રમો, લાવો સો રૂપિયા હાલો.
પહેલાં લો.
આ પેલા પેલા આમાં બહાર ના આવે યાર, ઠંડી તો જુઓ.
ઠંડી તો યાર બહુ લ્યો તાર.
તાળ
હું મારું બેટું અમે વાઘને લઈ જાઉં બકરીને લઈ જાઉં?
ઓડિયામાં બેહારીને લઈ જવાનું તમ તાર.
આ હોળીઓ હા ને વચ્ચે નદી ને
ઓય હા, નદી હેરી.
બકરી લઈ જાઉં પેલા, બરોબર.
આ લઈ જો.
આવતા દીધી બકરી.
આવો.
આ પાછો આવતો રહ્યો હો.
હા હા, હવે શું લઈ જાઓ?
એટલે યાર આ તો યાર લોચાવાળું હોય યાર.
હે,
તાણ વાઘ વાઘના લીધે પાછો વાઘ પાછો લોચા મારશે તો કાચનો લઈ જવા દે.
ઉભા રહ્યો હવે.
ચાલ
આ ઘાસ તો બકરી ખાઈ જી ને. હે,
એ વાત તો સાચી તમારે કહેવી.
આ તો હારી ગયા તમે.
બીજો ટાઈમ નહીં આવે હવે.
બીજા સો રૂપિયા થાય પા.
હવે તો હોય નહીં.
આ તો ઘરે જતા રહો, ઠંડી બહુ હોય. અમે
એટલે આ તો યાર લોચા કરે યાર તમે તો.
લોચા શું એમાં, ચોખ્ખી વાત છે ને.
ના ખબર પડી?
પણ ખબર જ ના પડી ને વાઘને લઈ જાઉં પેલા બરોબર, તો પછી બકરીને લઈ જાઉં તો પાછો વાઘ તો બકરીને ખાઈ જવાનો.
હમ હા
બકરીને લઈ જાઉં તો ઘાસ ન લઈ જાઉં, પાછો ઘાસ બકરીને ખાઈ જાય.
હા હા, એટલે તમારે ખબર નહીં પડે. હા, જતા રહો ઘરે, સુખ શાંતિ, બરોબર.
સારું તો સારું, નહીં રમવું તાર. તો સો રૂપિયા રાખ્યો તો સારું, તો હાલો ને પાછા.
એટલે યાર આજ પહા ના માગવાના હોય. પેલો એક તો બોણી કરાઈ છે તમે.
સારું હડો તાર.
હા, જવાનું બીજા કોઈ હોત મેલજો રે પહા.
સારું
હા, એ સારું. એટલે તમારા કોમ નહીં આ બધા, તમારા કોમ નહીં.
મારા કરતા તો જુગાર રમવું સારું, આવું રમાતું છે.
એ વિશાલ, હું બકતો બકતો જઈ રાતનો
હા વિદ્યા, શું હતું? એટલે બુઢા હું તો એક જોતો હોય ને ગામમાં તે તો લાલ શર્ટ વાળો બેઠો ને તો બધા હેજી વેજી હું તો સો રૂપિયા હારી ગયો.
તમે
એટલે ચીકા ગેમ લાવ્યો વાઘ બકરીની,
એ ચેન આવી પાછી
શી ખબર શીખા લઈને બેઠું છે ને નવાઈનું શીખા.
શોકન બેઠો.
આ આપણા તોપલા ઘર નહીં આપણા ગોમ જોડે પેલો ખબર ચોકમાં ઈ કન બેઠો હ.
હા, અને જીતે તો કેટલા પૈસા આલે છે?
હજાર રૂપિયા હાલવાનું કહેતો તો ભાઈ, તો
ના આપે ભૂલા,
હાલ તો તો બુઢા હું તો તો જુગારમાં હારી ના આવે પાછા વધે તો સો રૂપિયા એ હું તો હાલી ગયો. બોલ, આવો આપી દીધા બધાએ.
ખીચડાને આપી દીધા એમ ને. હાલ જ હું લઈને આવજો તું ખાલી.
હાથી નમજે પાહો.
એટલે જીતી જાઉં ભૂલા.
સારું છે,
તો કેમ બેઠો હોય ને હે જોવા આવવું હોય તો.
હું તો બેઠો તા ના માં કહેતો ઠંડીનું ઊંઘ આવે તે.
હા,
ગળું બેસી ગયું માર તો બોલી બોલીને.
ઓહો હો, હે જબર તબલો પકડ્યો લૂંટવા, બધા બધા લૂંટવા.
હા, બે જાઓ રમવું હોય તમારે. જુઓ ગેમ કહી દઉં તમને.
એટલે બધું ખબર છે મને.
તમને કને કીધું યાર?
હાલ જ મારો ભાઈબંધ આવ્યો ને નંબર હોય કે હારીને જો હોય
ઓ ગોબો પડાઈ ગયો.
ખબર નહીં, હું પૈસા વારવા આવ્યો છું.
તમે વાંચ્યો?
હવે ને તાર આવી બધી ગેમમાં તો હું માસ્ટર હું.
હોપડા તાન તમને કહી દઉં.
હા
આ છે વાઘ, આ છે બકરી, આ છે પોન.
હા,
આ હોળીમાં બેહારી આ પારે લઈ જવાના હે. પણ વાઘ બકરીને ના ખાવું પડે કે બકરી આ પોનને ના ખાવી પડે.
આ વાઘ, આ વાઘ
ઓય ઓય લે યાર, વાઘ જ છે મેલો કે ભોય. આ બકરી આ પોનને ના ખાવી પડે, બરોબર? આ હોળીમાં બેહારી લઈ જાઓ આ પારે. હેડો, પેલા સો રૂપિયા થાય.
હજાર આપી દો પેલા, હાલ જીતવાનો હું.
પેલા હો તો હાલો,
હાલ્યો, કાઢી નાખજો હજાર.
તમે પેલા હો કાઢી ના લો.
લ્યો પકડો.
આઈ છે આઈ છે.
આ એની હાલત હજારની ઢીલી કરજો. મારું બેટું માઇન્ડ લગાવવું પડશે, માઇન્ડ.
આ હોળી તમે તો તલા મેલો જ મેલે કો તમે.
એ તો ખબર છે. ચાલો વાઘને લઈ જવું.
દવા જ્યાં ના લઈ જવાની યાર.
ધ્યાન દીધો.
કશું વાંધો નહીં.
રિટર્ન.
હવ.
જોજો.
હા, શું થયું? લેજો કે યાર, પછી પેલો વાઘ પૂછ્યો થાય હારો.
હોય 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 હોય.
પેલો વાઘ બકરીને ખાઈ ગયો, જોયું તમે? હે, હારી ગયા તમે. એવું જ ના થાય યાર.
આ જૂઠી ગેમ ના ચાલે.
જૂઠી ને ઓરિજિનલ જ છે.
એક ચાન્સ આપો ને.
બીજા સો રૂપિયા આલો તે.
કાલ આપ દઈશ.
ના રે, હું રહેવાનો જ નહીં કાલ ઊંધી, હમણાં જતો રહીશ. પટી ગયો.
હવે
જાઓ તાણારો ઘર ભેગા તો.
એક ચાન્સ આપો ને, બાકી રાખજો.
ના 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 થાય.
લૂંટણીઓ.
શું કામ લૂંટાવા આયા છો તે? લૂંટણ્યા હોય તો વાત કરે તે. અમે કહીએ રમવા આવવાનું, તમારા હાથે તમે આવો. હવે તો ગેમો લઈને આવવી પડે કે વાત કરે. હવે વાઘ બકરીની ગેમ રમો પૈસા જીતો, વાઘ બકરીની ગેમ રમો પૈસા જીતો.
દાવ કેટલાનો હિંમત કેજે પેલા. અલા સો રૂપિયા દાવ રમાતું હશે યાર. ના, પાંચસો રૂપિયા દાવ જ કે હાલ જ આવું. અલા સો રૂપિયા લેવાનું હું તાણે એટલે બધે આવવાનું નહીં હેડીને મારે પાંચસો રૂપિયા કરે હું આવું હાલ હેડ. સારું, હું પત્તા લેતા આવું બીજા નવા હો. સારું.
વાઘ બકરીની ગેમ રમો ને પૈસા જીતો. હા
શું બોલો ભાઈ આવ?
હા ભાઈ, આવો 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 આવો.
શું આ બધું આવ?
આ બધા આવતા રોજ મજા આવશે એમ કહું.
ઈ કણ આવતો રહો.
હા,
સી પતનું હે
ગેમ છે ગેમ, વાઘ બકરીની.
જેવી
अच्छा।
આમાં એક વાગતો હ નહીં,
હા રે કે આ વાઘ છે, આ બકરી, આ પોન હે, ના હોડિયું હે.
એટલે આ તો રોડું હે.
બજેટ બાર હે.
છેડી ના સમજાવું, હું પત્તર રમવા જાઉં મારે હાલ જ.
તમે પત્તા ભૂલી જાઓ બ્યાલ.
એવું હે?
હોવે જો આ વાઘ છે, આ બકરી અને આ પોન હે, બરોબર?
હે હે હે
આ હોડિયામાં બેહારી અત્યારે તને આ પાર લઈ જવાના.
એવું?
હોવે પણ પણ વાઘ બકરીને ના ખાવું પડે કે બકરી ઘાસને ના ખાવી પડે.
હે બરોબર.
અને આ ખૂણે ત્રણે ત્રણ ના લઈ જવાના હે.
अच्छा।
અને જે રીતના પૈસા અને હું જીતી જાઉં તો?
સો રૂપિયા ટિકિટ છે, હજાર રૂપિયા આલવાના,
હા, પોત દાવનું નીકળી જાય.
બરોબર છે?
હે
આ લીધો હળો તાણ સો રૂપિયા. અને આજમાં તો તમારું નસીબ.
એવું?
આવ.
દોણા લ્યો જ નહીં ચાલે?
ના રે, દોણા ઘણા થયા અમારા સિઝનમાં.
એવું હે?
ઓય
ને દોણા ખાસ્યા થયા અમારે એટલે
અમારે લોટ થયા.
ભાષા તો તમારી આમ પેલી લાગે યાર.
ઓ એરી છે, એ બાજુ રેલા હે ને બહુ એટલે.
સો રૂપિયા
એ બાપુ,
એકબીજાને ખાવી ના જોવે.
હા હા, આ હોળિયું તમ તાર તલામ નાખો.
નાખ્યું. આ તો માઇન્ડ વાળો હો મારું બેટું, પણ
તમારે જ્યાં લઈ જાઓ લઈ જાઓ.
એકબીજાને ખાવી ના જોવે.
હા
એ આ લઈ ગયા બરોબર. ઓનો
બરોબર છે.
ઓનો મેલ્યું હોય અમે પાછા આયા.
હવ રે હવ,
પછી લઈ ગયા બકરી. ટાટા ટાટા ના ડૂબે.
અરે ડૂબી જા હારી બકરી.
એ આ બકરીને મેલે સાઈડમાં, બરોબર. પાછા આયા.
ઉભા રહ્યો,
હે
બકરી સાઈડમાં બાઈડમાં ના આવે, જોડે જ હોય.
આ જોડે રાખી હેડો.
આ તો ઘાસ ખાઈ જાય ને બકરી. હે હારી ગયા
હા ચમો
ઘાસ તો ખાઈ જાય બકરી.
તમે બોલે તો એવું
હા તાન કીધું જ ખરા, કહું આ ઘાસ બકરી ના ખાવી જોઈએ.
સારું ફરતી હેડો.
એ તો ફરતીના સો રૂપિયા થાય.
હે
વાત કરે બાપા થોડું થતું હશે.
લાઈ તો ભૂલી ગયો તો યાર હું.
એ તો ફરતીના સો રૂપિયા લો
હવે નહીં.
તો ઘરે જતા રહો.
તમને આવડે
મન તો આવડે.
કરજો.
બે હજાર રૂપિયા થાય.
એટલે ગગા
જેવું કે ભાઈ ચલાવો ને ટોપ.
નવ લાવ્યો આર્યું.
અલે હું તો કઈ નો નવું લાવ્યો.
તમારે ફોન વાગ વાગ કરે રોજ કહું સાયલેન્ટ કરી દો ને તો સારું લાગે.
એટલે બુડા પેલા પત્તા વાળાનો ફોન આવે છે.
હવે એટલે ચુકાર્યા લાગો તમે એક નંબરના.
એમ નહીં
આવું હતા
આ તો ગેમ છે.
આવો ભૂલા, આવો આ ભૂલા, આવું કરો તમે.
આવું નહીં બોલવાનું હોય યાર,
સારું ભાઈ, રમવું રમો ને કહું ઉભા થઈને તો ઘરે.
હોય
જતું રહેવું પડશે હું અહીં.
મારી વાત સાંભળ ને, આવું કરો તમે બી.
હે લે હે સો રૂપિયા હારી રહ્યો હાલ જ.
અલા કોને તમે માસી છોકરો
હું ઓળખતોય નહીં હજુ. નવા ચોક આયા બહારથી.
તેવું કરા આવું
આ ગેમ રમાડે સો રૂપિયા આલો ને હજાર રૂપિયા જીતો.
એવું? આ
હા મને નહીં ખબર, બધું પૂછી લઈ કણ.
હું આ કેવું આ
ગેમ વાઘ બકરીની
હું વાઘ જ છું યાર, કાળું વાઘ
તો તા બકરી લાગે હે ને. સારું સારું, ભૂલ થઈ ગઈ.
ભાઈ મને મારો. હા
સો રૂપિયા ટિકિટ છે બરોબર.
હા સો રૂપિયા.
સો રૂપિયા જીતશો તો હજાર રૂપિયા આલીશ હું.
હા બરોબર.
પણ જો હું શરત વાપરી લો. આ વાઘ છે, આ બકરી છે અને આ પોન છે.
હા બરોબર બરોબર.
આ હોડિયામાં બિહારી આ ખૂણે ત્રણે ત્રણને લઈ જવાના, એક એકના. પણ વાઘ બકરીના ના ખાવો પડે કે બકરી ઘાસના ના ખાવી પડે, બરોબર?
હા હા
ત્રણે ના ખૂણે લઈ જવાના.
તે લઈ જઈએ યાર.
તો લઈ જાઓ, સો રૂપિયા ટિકિટ હાલ દો. હાલો પેલી પેલી ટિકિટ.
ત્યાં હજાર રૂપિયા ચાલો.
હજાર રૂપિયા ના લે યાર પેલા.
ચમ
ના જીતવી પડે તોણા લે.
તું પેલી બાજુ બેસી જતા.
અને હું કહું મગજ હે ને તાર મય,
વાહ મગજ તો હોત ને,
મગજ વાળાનું કોમ હે.
મારા મગજ છે મારી જોડે.
હું જઉં પત્તર રમક બેહું આગળ
ના બે આ બાજુ હું તને શીખવાડું બધું.
આવડે છે?
હવે
મને હાલજે થોડા જીતી તો.
તારા માટે જ છે યાર, તમે જ રમું.
એવું હે?
વાહ, લે સો રૂપિયા.
બાપુ બોલે બાપુ.
એ કોતેજી ચશ્મા નહીં હો.
એટલે વાય લે
હશે અલ્યા,
અલે એમને ગીરવે મેલ્યા એમને.
મસ્તી ખોર લાગે હે.
બહુ
ભાગો લે હું યાર વિફરેલો.
સમજાય દઉં એકદમ નો.
સમજાવો તને હેડો.
આ વાઘ છે, આ બકરી છે અને આ પોન છે. આ હોળિયામાં બેહારીને ત્રણે ત્રણના ખૂણે લઈ જવાના,
હા લઈ જઈએ યાર.
બરોબર?
ઓમ રાખ ને મોઢું ન્યા છે.
પણ આ વાઘ આ બકરીને ના ખાવા જોવે અને આ બકરી આ ઘાસને ના ખાવી જોવે, બરોબર?
હા બરોબર,
વાઘને ઘાસને કોઈ લેવા દેવા નહીં,
કોઈ લેવા દેવા નહીં.
બરોબર? સમજ્યા?
તમે મને કીધું તો આવું,
એટલે ઘાસ તો ના ખાય ને યાર, વાઘ જેવી વાત કરો તમે.
એટલે તમે મને કીધું તું એવું?
એવું તો તમને ખબર પડે ઘાસ ના ખાય એમ.
આ તો પણ સરસ થઈ યાર. એટલે
આ જો આ હોળિયામાં બેહારી લઈ જવાના ખૂણે, બરોબર? લઈ જાઓ હડો આવો ફટાફટ.
એટલે આ દરિયો બનાવ્યો તમે એમ?
આ દરિયો હે, ઊંડો હે,
દરિયો વીઆઈપી બનાવ્યો તમે તો.
હાથમાં થોડું ઊંડો ગળાયો હે.
હે
હા
હાલ તો જોઈ લેજો.
હા
આ ઓરિયાનું ઉતારી પોણી મીએ.
હો
આ વિફરેલો વાઘ.
હા,
હે હા, આ ખૂણે મેળવાના
એ ગમે તે ખૂણે મેલો.
બરોબર.
હા
પાછું ઓરિયો લઈને હું આવતો રહ્યું, પાછું આ મેલ્યું.
હો રે. હા
અને આ બકરી બકરી જ છે ને, ઓને ઉઠાઈ અને ઓના વાઘથી કિલોમીટર સીટી ઉતારી દીધી બરાબર.
હા હા બકરી. હા હા, ઉભા રહો
પાછો આવ્યો હું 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 ઊભો રે.
તમે બે. આ બે આ સાઈડ મેલ્યા, બરોબર?
હા
એટલે વાઘ તો બકરીને ખાઈ જવાનો કે
પાછીને વાર લાગશે આવતી, લાગે જ ને.
ના લાગે ને? ના લાગે તો બે એક જ કિનારે એટલે તરત ખાઈ લે. એટલે તમે હારી ગયા.
વેજી વેજી સો રૂપિયા હારી ગયો.
હારી ગયો હું.
તા એ મૂર્તો બે જોડે ભેગા જ છે ને,
હાચું કા મારી છોકર
આમાં સોગાનું ના હોય. એ ચોક તો પાડે કમ્પ્લીટ ફૂડે.
રમવાનું છે હવે.
રમારું. હા જીતીને જાઓ ને.
હજાર રૂપિયા લેવાના મેં ઓ મેલ્યા.
હમે લે હું બેઠો ચિંતાઓ કરી.
હા
હોલાવો બીજા હાળો,
હાલત ખરી યાર.
તાર રમવું? હા લે
હા
બીજી વાર ન હો થાય.
અલે આલીશ પૈસા, બહુ પૈસા માર જોડે હો તારા.
હા,
અને આટલે હું રાખું.
આ મુરે મુરે પેલા લ્યો.
હા રમો
ચાલુ કરો હળો, કે સમજાવવા પડશે.
ના
એ તો સમજી લો.
આપણે પેલા મને ઉતારી દઈએ બરોબર.
હો
આ વાઘ હતો ને રહ્યો
વાઘ વાઘ વિફરેલો વાઘ.
ગગા મગજ દોડા ઉપર છે મારા યાર.
હા તાર મેં મગજ, હા મગજ એમ ક્યાં છે માર મી તો.
તારા મય નહીં,
હા તારે તો આવ્યો હું.
વાત તો જીતી ગયા વાત.
હા તાર તો હાલ્યા પૈસા નાખું લેવા હાલું એની જોડે પૈસા હું.
મને રમવા દે ને હવે તું.
હા
આ હોળી બરોબર.
હા શું થાય?
આપણે લઈ જાય પેલા બકરીને.
ઠંડી વાય તે
જોજો, બકરી લઈ જાય બરોબર.
હા હા બરોબર.
બકરીને મેલી હોય કામ
હા
પાછા આયા આપણા ઘરે.
હા
ઓને લઈ જા મારી માની છોકર
તું બાંધા નહીં યાર, બોલે હું એને જ લઈ જાઉં.
તો પછી યાર.
આપણે લઈ જવાના બરોબર. ઓનો વાય મેલ્યું પાછા જ્યાં.
હા
ઉભા રહો.
હે
આવતો કેટલી વાર થઈ તમારે?
ચમ
એટલી વારમાં તો આ બકરી ખાઈ ગઈ ઘાસ. હે
અરે ગગા એક વાત કહું, ઓનો કોઈ જવાબ જ નહીં યાર.
હા હા યાર.
નહીં ઉભા રહ્યો રે, તમારા જોડે જવાબ એ હોવાનો કેવી રીતના કયો લ્યો.
હોવે બે હજાર રૂપિયા થાય એમને એમ ના કહું.
ચીલા
બે હજાર રૂપિયા
પણ એમ નહીં, અમે બે હજાર આલીને તમારા જોડે જવાબ લઈ જાઉં હો.
હાલ દે હું તમ તારે. આપણે જવાબ હાલી દે હું.
નહીં આલ્યો ને
હાલો
તાર જોડે નહીં
મને પૂછે
હશે હશે પગાર થયો આજ.
અને હારસી તો હું તને મારે હો,
મને હું લે મારી
પૈસા નહીં મારા જોડે પા.
જવાબ તો જોઈએ આપણે. પછી ચોક બહાર જઈને આવી ગેમ લાવશું, રમશું, પૈસા જીતશું પછી.
એવું કરવું હે
હા હા, તમે કોઈ કહેતા નહીં હો કે અમે જવાબ કીધો તો આ ગામમાં.
હું તારે હું તો શું કેમ કહું?
હાલો એ જેટલા બધા પૈસા હે
ખીચામાં ખાલી વાસે બરોબર.
બરોબર.
પાંચ ચમ છ આલી પાંચસો ની.
અહીંયા જે હાલે એ બરોબર હે, જે એમ બરોબર છે. આને વધારે નહીં જોજો ફેરથી
હા વધારે આયા.
કશું નહીં મારે તો જોવું. હા
હા રાજો આટલા જ છે, વધારે નહીં.
બરોબર સમજાવ.
હા સમજાવડો.
હાલો કોણની ચોળી જો હલાઈ ના થાય તો
હોળીયું મેલ્યું
હળ્યું મેલ્યું.
આના લઈ જાવ પેલા.
હવે તો બકરી હે ને.
હા
આ તો બકરીને લઈ જવાની હોય ને.
હા
આ બકરી લઈ ગયા એટલે આ બેન કોઈ લેવા દેવા નહીં, બરોબર.
લઈ જા. નહીં હોય. હા
એટલે હું આવતો રહ્યો પાહો
પાછો
પણ બકરી તો થોડી ના હાડે ચમ
ના ઉડે ને એ બેસી રહી અહીંયા કે પાડેલી પાલતું હોય.
એવું હે ના આ તો જંગલ ના કહેવાય.
ના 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 વાત ઈન કરવાની
હોય
હે
હવે હું લઈ જાઉં
અમને થોડી ખબર યાર.
નહીં ખબર?
તો ખબર હોય એમ
હવે લઈ જાઉં વાઘરે.
તે લઈ જાઓ
એ આ વાઘરે બેહાર્યો હોળિયામ ઠુમક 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 આ ઉતાર્યો, બરોબર ઉતાર્યો.
બોય બે હવે તારે તો પેલો વાઘ તો ખાવાનો જ ને બકરીના.
હા
પણ હું જોડે ઉભો હું ને લાકડી લઈને ઉભો ના ખાય.
તે તું ઉભો જ આ
એટલે
લાકડે સુધી પાછી નાખે હું સમજા
જો આ ઓડિયું છે હજુ બરોબર. આ વાઘે
તો આવતી તો પૂરું કરી નાખ. હા
આ વાઘ વાય છે, હવે
અલે એનું સોતરાયેલા વધે યાર.
અલે વાપર તો ખરા, બોલ બોલ કરે યાર વચમાં હારો નકર પછી હું તો થાપડાય.
વાપર તો ખરી હું કે
અમારા ગામમાં આવ્યું તું.
પછી આ બકરીનું બિહારી હોળિયામ
છે પાહે લઈ જવો.
માર લઈ જાય ફરવા, ફરવા લઈ જઉં.
અલે એ જીવ કરે કરવા દે ને યાર.
હા
ઠુમક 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 કરતી બકરી આવી ગઈ આ કોઠે
હા,
આઈ
આવી ગઈ. એટલે હું ઘાસ ખાવા નહીં દઉં,
નાનું ખાવા દે તો ખાવાની જ છે.
એટલે હું ઘાસ લઈ જાઉં ને,
ઘાસ લેવા આયા હી રહ્યા.
આ ઘાસ લઈ જાઉં, આ ખૂણે આવી ગયો.
હા બરોબર.
હવે આ વાઘ તો ઘાસ ખાય નહીં, એટલે હું આવતો રહું પાહો બકરીને લેવા.
ના
એ આ બકરીને બિહારી ઠુમક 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 કરતી બકરી આવી ગયા કોઠે. હવે ત્રણે ત્રણ એક જ ના ખાય, બધું આવતું રહ્યું. જુઓ
તું નેકળો કરજે હોય,
એટલે કહું લે પેલી ચોપડી વચ, ચોપડી ચોપડી વચ.
તું નેકળો કરજે. ખાલી ખોટું હોય તમે બે બેનો બેનો માર નીચે લાવ બી હાલત.
પેલા એકડા બંધા પેલી ચોપડી હતી ખબર, એમાં ગેમ આવતી યારી.
તું આવું બોલતો રહ્યો તારા ઉપર તો મારા મગજ જીવ અત્યાર સુધી જીવ મરતો તો પણ હવે નહીં મરતો.
એ ભયા, મારા માટે પૈસા નહીં હાર્યો તું,
હવે તું ઉપર હેડ. તું નેકળો કર, નેકળવાન કર.
એ નહીં,
તું કીધું તું બોલી નહીં, તારા ઉપર જીવ મરતો ને તારે બોલે નહીં હું.
હું તને શું કહું,
તું બસ તું નેકળો કરજે, તું નેકળો કર. હવે મગજ જાય મારું. હો ઉપર ને લે, ઉપર હેડ, ઉપર થાજે.
પણ આમાં મહેનત એમને હું લે મારી હી
તું બોલીશ નહીં નકર તારો અભિયાન વાળો લઈશ હું.
પૈસા હારી જાય એટલે કયા તો હો.
તું ઉપર તું અમાય કેટલા હા યા
એમને કાકા હું તને શું કહું, આમાં કશું મહેનત કરી યાર તો ત્રણ હજાર રૂપિયા લઈને જતો રહ્યો યાર.
શું કે પણ મારે કેટલા પૈસા છે યાર? અને એવું જ હું નતો કરતો. પેલા મને લઈ જાઉં, કોણ લઈ જાઉં ફેર બરાબર. એને આપણે બે ફોલાય જ છે. જો આપણે આ બધું હોય પડ્યું તું, બરાબર હોય પડ્યું તું. એને કેવું કર્યું? પેલા પેલા વાકણા મારીને ઉઠાયો ઉઠાયો, પછી ફોનના લઈને ઉઠાવ્યું.
કેવું કર્યું? ઉઠાયો.
આ વડિયાની સાઈડમાં જ કરી દેજે, બરાબર.
હા હા હા,
ઈકર લઈ ગયો. પછી પાવો ખૂબ વાકણે પાવો લાવ્યો, વાકણે પાવો તો દીધો હોય બકરાના સોતરા વીર નાખા.
કે ચીતા કઈ યાર તું યાર,
હું કહું વાકણે પોને બેને લઈ ગયો, બરાબર.
ઓને કોઈ લેવા દેવા નહીં.
કોઈને લેવા દેવા કોઈ નહીં, પણ વાકડેનો પાહો લાવ્યો તો કના લાવ્યો?
હા, વાઘને તો પાહો લાયો હોય, ફોનને લાયો તો.
હા તે પોને લાવ્યો લે, બરાબર.
હા
તો દીધો બકરી વાળા સોતરા પાડ નાખું. વાત ફોલાઈ ગયો ને આપણા પૈસા લઈ ગયો.
એટલે ઓલા કાકા સાચી વાત છે. ના યાર એવી રીતના નતું. જો હું તો સમજાવું છું, એ પેલો હીરો બકરી લાયો તો, જો બકરી લાવ્યો, ઓને કોઈ લેવા દેવા નતા, બરોબર.
બકરી લાવ્યો લાવ્યો, કશું લેવા દેવા નહીં. હા
પછી આપણે વાઘને લઈ ગયા, બરોબર.
તો હજી તો સોતરા પાન ના ખાઈ ગયા.
પણ ઓફર તો ખરી આખી વાત, બરોબર.
હા
હું તો ના કરે યાર, હીરો બોલ્યો તો એવું ખબર હે, મેલ્યો.
સારું.
પછી આ હોડિયું હોડિયામાં બિહારી પાછા ઓને લઈ ગયા, બરોબર. બકરી બકરીને મેલી, પછી હોડિયામાં
હા હા તું એ બધી વાત જવા દે. તું આ મેલીને જીવ બરોબર, પણ મને થોડી યાર વાંચી મેલા
પણ હું હજુ વાય છું. પછી આ ફોનને હું લઈ ગયો હોય, બરોબર. મને કોઈ લેવા દેવા નતા. પછી પાછો જો બકરી લે, બકરી લઈને પાછો હું આવ્યો. પછી
એ નહીં જોવાનું યાર. તું સમજતો ચમ નહીં?
મારું કેવું, તું આને મેલવા આવ્યો બરોબર, મેલવા આવ્યો તો બધું તારા સાપટા પાડ નાખવો હોય, એક દોણો ના બધો હોય.
ચીજ ના પાડે યાર. હું પેલા બકરી લાવ્યો તો યાર, આ બકરી લાવ્યો, પછી હું પાહો ગયો બરોબર, વાઘને લાવ્યો.
હા તે તું લાવ્યો ભલે લાવ્યો. હા લાવ્યો તો આવજો. તો વાઘને તો આવતી તો વાઘી દો.
પણ હું આવ્યો હું હજુ એમ કહું,
તે તું આવ્યો તો તું લાવ, તારા સાપટા પાડ નાખે વાઘ વિફરેલો
પણ તું બધા વાત જ સમજતો નહીં મારી યાર.
ના સમજુ ને.
તો હું જઉં પથ્થર રમવા યાર.
એ પછી જા પેલા વાનો ઉકેલ લાય, પૈસા થાય મારા, મારે નહીં જોવાનું.
ઉકેલ તો લાવ્યો, જો વાપરજો છેલ્લી વાર કહું હવે હું સમજી લેજે હવે. જો જો બધું પેલા સાઈડમાં રાખજે તું બધા યાર, મારું મગજ બેન કરી નાખ્યું.
તું છેલ્લી વાર કઈ પહેલી જણ કઈ
તું આ પત્તા જઈને રમવા જઈશ, હું હારી જઈશ યાર.
તાર મીચો મગજ
નહીં સમજાવું જા, હું તો જઉં.
લા મેલી હમણાં. હા હા
તો વાપર, જો પેલા બકરી લઈ જાય બરોબર. હું તને પહેલી વાત કહી દઉં, હું જોડે છું તો હજી કશું નહીં કરે બરોબર.
બરોબર બરોબર.
જો બકરી લઈ જાય પેલા બરોબર બરોબર. હોડીઓ લઈને પાછો આવ્યો, વાઘને લાવ્યો, એને હોડિયામાં બકરીને બેહારી બરોબર.
પાછું આવ્યો વાઘને લાવ્યો પછી રીતનો લઈ જાય યાર, ચીતા લઈ જાય રમવું નહીં.
નહીં રમવું મારે, તું રમ.
પેલા પૈસા જ્યાં મારા, પૈસાનો ઉકેલ લાય પેલા, પૈસા જ્યાં મારા,
તો હું અરે હા તું કઈ જો યાર,
એ મારા નહીં જોવાનું, પેલા મારા પૈસા જોશે.
હું તો જઉં ઘરે જા,
એ તું પત્તર રમીને ચોણ આલી દઈશ તું એમ કે છે પેલા,
મારા જોડે જ નહીં, હું તો હારીને શું કરું?
એ મારા નહીં જોવાનું તો અત્યારે હાલ પેલા હાલજે હજી.
તું સમજ તો ખરી, બધા વાત નહીં યાર. જોઈએ આ બકરી લઈ ગયા બરોબર પેલા બરોબર, પછી હોડી લઈને પાછો આવ્યો હું.
હા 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 તારે કોને લઈ જાવ કોને લઈ ગમે તે લઈ જાવ, ગમે તે કરીને ઉકેલ લઈ આવ.
એ પછી આ હોડિયું મારી જોડે હશે ને તો નહીં કશું નહીં, તો હજી હોડિયું છે તો નથી.
એ જવા દે, ગમે તે જુએ એ નવા કોઠે મિલી આવ્યો.
પછી આના લાવ્યો બરોબર.
એ તો સાપટા માર નાખે યાર તમારે તઈને તઈને ના એનો વાઘ કહેવાય. ઓય કરે નહીં તું પૈસા
મારે રમવું જ નહીં, પત્તે રમ પત્તે રમવા જવું.
પત્તે પૈસા રમશે પેલો મને ઉકેલ તું ઉકેલ લાય તું.